Surendranagar જિલ્લામાં ગેરકાયદે ખનન સામે જાગૃત નાગરિકે હિંમત બતાવી છે. આંબરડી ગામમાં ગોચરની જમીનમાં કોઈ જાતની રોકટોક વગર થતા ગેરકાયદે ખનીજની ચોરી સામે આ જાગૃત નાગરિકે અવાજ ઉઠાવ્યો છે. નાગરિકે સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ કર્યો છે અને જેમાં તે ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ સામે આક્ષેપ કરે છે કે ખનીજ માફિયાઓ સામે કોઈ કાર્યવાહી નથી થતી, જેથી ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. મૂળી અને આસપાસના ગામમાં ખનીજ માફિયાઓને રોકનાર કોઈ નથી, જેથી રાત દિવસ સતત એકધારી ખનીજની ચોરી થઈ રહી છે. ખનીજ માફિયાઓ ગ્રામજનો સામે દાદાગીરી કરતા હોવાનો પણ આક્ષેપ કર્યો છે. આ નાગરિકે સરકાર સુધી પોતાની વાત પહોંચાડતા અપીલ કરી છે કે ગેરકાયદે ખનન સામે કાર્યવાહી કરવામાં આવે.
આંબરડી ગામમાં ખનીજ માફિયાઓ માથાભારે થઈ ગયા છે. સોળે ધાર ખનીજ ચોરી કરે છે. કોઈ ખનીજ ખાતાના સાહેબો ધ્યાન દેતા નથી. સોળે ધાર ખનીજ ચાલુ છે થોડા દિવસે રાતે, અને આપણે કેવા જઈ એટલે હામા થાય છે. કૃપયા કરી સરકારને નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આ ખનીજ માફિયાઓને બંધ કરાવે એવી અમારી નમ્ર અપીલ છે.
ચાલી રહી છે અને ગોચરની જમીનમાં બેરોકટોક ખનીજ ચોરીની પ્રવૃત્તિ ચાલી રહી છે અને જેની સામે અવાજ ઉઠાવ્યો છે એક જાગૃત નાગરિકે. વિડીયો બનાવ્યો અને ત્યાં કેવી રીતે ખનીજ ચોરી થઈ રહી છે એ તમામ પુરાવા પણ આપ્યા.